મિત્રો, અત્યાર સુધીમાં લગભગ સાતસો લોકો સ્પેસ ગયા છે, તેમાંથી ચાર ભારતીય છે. જેમાં પ્રથમ રાકેશ શર્મા ઓગણીસો ને ચોર્યાસીમાં ગયા, ભારતના પ્રથમ વ્યક્તિ જે રશિયન રોકેટમાં લગભગ સાત દિવસ એકવીસ કલાક સ્પેસમાં વિતાવ્યા. બીજા નામ છે કલ્પના ચાવલા, જે પ્રથમ સ્ત્રી હતા, ભારતીય સ્પેસમાં ગયા હતા, જેમણે પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ સુનીતા વિલિયમ્સ અને ત્યારબાદ રાજાચારી. રાજાચારી બે હજાર એકવીસમાં સ્પેસમાં ગયા હતા. અહીં સુનીતા વિલિયમ્સ ટોટલ ત્રણ વખત સ્પેસમાં ગયેલ છે, આથી તે સ્પેશિયલ છે. આ ઉપરાંત અન્ય પણ ઘણા ઇતિહાસ તેમને રચેલ છે. સૌ પ્રથમ બે હજાર છ માં, ત્યારબાદ બે હજાર બારમાં અને ત્રીજી વારમાં પાંચ જૂન બે હજાર ચોવીસમાં. બે હજાર છ અને બે હજાર બાર આ બે વખતમાં સુનીતા વિલિયમ્સે લગભગ ત્રણસો બાવીસ દિવસ વિતાવ્યા છે. બીજો એક ઇતિહાસ તેમના નામે છે. જ્યારે તે સ્પેસમાં હતા ત્યારે તેમને પચાસ કલાકનું સ્પેસ વોક કરેલ છે. સ્પેસ વોક એટલે ચાલવું કે કૂદકા મારવા તે નહીં, પરંતુ ઇન્ટરનેશનલ અવકાશ યાત્રી જ્યાં રહે, મતલબ કે જે મશીનમાં રહે છે, યંત્રમાં રહેતા હોય, તેની બહાર જઈને રિપેરિંગ કામ અથવા સમારકામ કરવાનું. અહીં વ્યક્તિ સ્પેસ શટલ બહાર ખુલ્લા આકાશમાં હોય છે. આ ડરામણો, બીક લાગે તેવો હોય છે. સુનીતા વિલિયમ્સે અત્યાર સુધીમાં પચાસ કલાક ચાલીસ મિનિટનું સ્પેસ વોક કરેલ છે, જે ત્યારે બે હજાર બારમાં આ હાઈએસ્ટ ફિમેલ સ્પેસ વોક હતું. અત્યારે સેકન્ડ હાઈએસ્ટ છે. ત્રીજી વખત પાંચમી જૂન બે હજાર ચોવીસમાં સવારે દસ ને બાવન મિનિટે અમેરિકામાં સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટનું રોકેટ લોન્ચ થાય છે. જે સ્પેસક્રાફ્ટમાં અવકાશ યાત્રી ટ્રાવેલ કરે છે તે સ્ટારલાઇનર, જેમાં એક ખાસ વાત છે, જેને એક પ્રાઇવેટ કંપનીએ બનાવ્યો છે અને એ કંપનીનું નામ છે બોઈંગ. આ એ કંપની છે જે વિમાન પણ બનાવે છે અને જેનું અત્યારે ઘણા એરોપ્લેન ક્રેશ પણ થયા છે. સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટ અત્યારે પણ એક ડેવલપિંગ સ્ટેજમાં છે. આથી કંપની માટે આ એક છેલ્લો પડાવ હતો કે સ્પેસક્રાફ્ટની કાબિલિયતને પારખવાનો, ટેસ્ટ કરવાનો. આથી આ મિશનનું નામ રાખવામાં આવ્યું હતું બોઈંગ ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ. બીજા દિવસે અંદાજે સત્યાવીસ કલાક પછી એકને ચોત્રીસ મિનિટે આ spacecraft International Space Station I S S ને પહોંચે છે ને ઘણા પ્રોબ્લેમ પણ એ વચ્ચે જોવામાં આવે છે. આ આઠ દિવસનું મિશન આઠ મહિના દસ મહિનામાં બદલાઈ જાય તેવું પણ બને. કેમ આટલો લાંબો સમય લાગ્યો હશે? તો આ વાતને આપણે સમજીએ. બોઈંગ સ્ટારલાઇનર મિશનમાં બોઈંગ એ એક સ્ટારલાઇનર સ્પેસ વેસલ તૈયાર કર્યું, જેની ટેસ્ટ માટે પાયલટ સુનીતા વિલિયમ્સ અને કમાન્ડર બેરી બુચ વિલમોર આ બંનેએ વેસલને લઈને આઈએસએસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સાથે ટેસ્ટ કરવાના હતા. પાંચમી જૂન બે હજાર ચોવીસે ટેક ઓફ કર્યું, જે નોર્મલ હતું, પરંતુ ટેક ઓફ પછી બીજા દિવસે સ્પેસમાં જઈને ઘણા પ્રોબ્લેમ જોવામાં આવ્યા, જેમાં એક પ્રોબ્લેમ હતો આ વેસલના થ્રસ્ટર્સનો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સાથે જોડાણ કરવાનું હોય, જેને ડોક કહેવામાં આવે છે. આ જોડાણ સક્સેસફુલી થાય પણ છે. આ સક્સેસફુલ ડોકિંગનો મતલબ હતો કે બોઈંગ દુનિયાની બીજી પ્રાઇવેટ કંપની બની ગઈ હ્યુમન ઓર્બિટલ સ્પેસક્રાફ્ટ બનાવવા અને ઉડાડવા વાળી. આના પહેલા આ કામ માત્ર સ્પેસ એક્સે કર્યું હતું. અત્યાર સુધી દુનિયામાં માત્ર ત્રણ દેશ જ આ કામ કરી શક્યું છે, રશિયા, યુએસએ અને ચાઇના. અને ભારતની કોશિશ ચાલુ છે. કઈ કોશિશ ચાલુ છે તે આપણે છેલ્લે જોઈએ. આ જોડાણ સક્સેસફુલી થાય પણ છે. આ જોડાણ પ્રોસેસ ખૂબ જટિલ છે, જેમ કે આ વેસલને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના સ્પેસિફિક જગ્યાએ જ ડોક કરવાનું હોય છે. આ આઈએસએસ ની સ્પીડ દર નેવું મિનિટે પૃથ્વીનો એક ચક્કર કાપે છે. હવે આઈએસએસ ની સ્પીડ એક કલાકમાં પચીસ હજારથી પણ વધુ ટ્રાવેલ કરે છે. બોઈંગ સ્ટાર લાઇનરે સ્પીડની સાથે રહી એ તેની સાથે સાથે આ સ્ટાર લાઇનરમાં ઓટોમેટિક સિસ્ટમ છે, એટલે કે એકવાર જો આઈએસએસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની નજીક અંદાજે ત્રણ મીટરની અંદર પહોંચે એટલે સ્પીડ સાથે મેન્ટેન થઈને જાતે ડોક થઈ જાય, અને આ થઈ પણ જાય છે. આ થઈ ગયું ત્યારે સુનીતા વિલિયમ્સ અને સાથી મિત્રો ખુશ થઈ ગયા, જે વિડીયોમાં જોઈ શકાય છે. પરંતુ પછીથી બારીકાઈથી નિરીક્ષણ કરતા ખબર પડે છે કે થ્રસ્ટર અને ડકની જગ્યાએ એક નવી જગ્યા એ પડ લીકેજ થયું અને હિલિયમનો ગેસ ત્યાં લીકેજ થાય છે. હવે સ્પેસ વર્ક કરવું પડે, જે કરવા માટે બે થી અઢી મહિના સુધીનો સમય લાગે છે. આ એસ્ટ્રોનોટ ફસાયેલ ચોક્કસથી છે, પરંતુ તેના પર કોઈ ખતરો નથી. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ત્રણસો પચાસ ફૂટથી વધુ લાંબુ છે. અહીં ઘણા લોકો રહી શકે તેવી જગ્યા છે. આ છ બેડરૂમના ઘર કરતાં પણ મોટું છે. અહીં છ લોકોને સુવા માટેની જગ્યા પણ છે. અહીં ખાવા માટે, પાણીની, કપડાની, ઓક્સિજનની બધી જ વસ્તુની તૈયારી પણ છે. બે બાથરૂમ છે, એક જીમ પણ છે. ત્રણસો સાહીઠ ડિગ્રીની બારી જે બહાર જોઈ શકાય આટલી તો સુવિધા છે. કોઈ લક્ઝરી હોટેલ નથી, પણ રહી શકાય તેવું સારું એવું ચોક્કસથી છે. હવે બીજી એક વાત, તમે ખાવા માટે કંઈ મંગાવો તો કેટલા કિલોમીટરથી મંગાવો? પાંચ કિલોમીટર, દસ કિલોમીટર કે પંદર કિલોમીટરથી? પરંતુ અહીં સ્પેસક્રાફ્ટ લાખો કિલોમીટર દૂર અવકાશમાં ખાવાની ડિલિવરી કરવા પણ જાય છે.
આઈએસએસ પર ફસાયેલા સુનીતા વિલિયમ્સ અને સાથી માટે જરૂરી સામાન, ખાવાનું, ઈંધણ વગેરે રાખવામાં આવ્યું હતું. આ કાર્ગો રૂસના માનવરહિત સ્પેસક્રાફ્ટ હતું, જેમાં ત્રણ ટન સામાન મોકલવામાં આવ્યો. અપેક્ષા રાખીએ કે આ અવકાશ યાત્રીઓ બહુ જલ્દીથી ફરી ધરતી પર આવે. વધુ સમય ત્યાં રહેવાથી હેલ્થ પર પણ અસર થાય, પરંતુ નિયમિત હેલ્થ ચેકઅપ થાય છે. આવા હોય છે વૈજ્ઞાનિકો, જાણતા હોય છે કે ફરી કદાચ નહીં આવી શકાય ને જીવના જોખમે દેશ માટે કંઈક કરવા ઈચ્છતા હોય છે. આવું ભારતની અંદર પણ લાંબા સમયથી એક મિશન ચાલે છે. આપણું જે મિશન છે તેને ગગનયાન મિશન કહેવામાં આવે છે, જે આજ છે, જેની પહેલી ઓર્બિટલ ફ્લાઇટ આ વર્ષે ડિસેમ્બરમાં થવાની છે, જેમાં પ્રથમ કોઈ હ્યુમનને બેસાડીને નહીં જાય, એક પૂતળાને બેસાડીને, એક સ્ટેચ્યુને બેસાડીને આ ફ્લાઇટ જશે, જે સ્ટેચ્યુનું નામ વ્યોમ મિત્ર હશે. કેમ કે શરૂઆતમાં કોઈ વ્યક્તિને બેસાડીએ ને તો કંઈ પ્રોબ્લેમ આવે, તકલીફ આવે તો નિરાકરણ કરવું થોડું અઘરું પડે એવું છે. તો ભારત પણ ગગનયાન મિશન તરફ અત્યારે આગળ વધે છે, તેમને પણ શુભેચ્છા. અને સુનીતા વિલિયમ્સ અને તેના સાથી મિત્રો ફરી ધરતી પર આવી જાય એવી શુભેચ્છા સાથે જય હિન્દ.